દોસ્તો, ફરીથી એકવાર જોરદાર તાલીના ગડગડાટ સાથે ભાવભૂમિ ભાવનગરમાં સ્વાગત કરીએ છીએ માન્ય અમિતભાઈ શાહ સાહેબનું. માન્ય કૃષ્ણકુમારસિંહજી ભૂમિ ભાવનગરમાં માન્ય અમિતભાઈ
વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચી પ્રચંડ અવાજે બોલીએ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે ભાવનગર કાર્યાલયના વાસ્તુ પૂજન અને ઉદ્ઘાટન પ્રસંગે આપણા ઉદ્ઘાટક અને પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશ વિશ્વકર્માજી, મોદી સાહેબના મંત્રીમંડળના મારા સાથી, ભાવનગરના નેતા.
સાહેબના આ સ્વાગત જણાવીએ. હવે પછી આપણે એક મોટા હાથ સાથે કરશે માનનીય નિરૂબેન દ્વારા અભિવાદન સ્વાગત લઈશું. હવે પછી આપણે આજના કાર્યક્રમમાં આપણા પૂર્વ ઉપસ્થિત માનનીય ગૃહમંત્રીશ્રીનું પાઘડીથી અભિવાદન કરીએ છીએ. માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, કૃષિ મંત્રી, જોરદાર ગૃહમંત્રી ઉપસ્થિત છે. જોરદાર તાળી સાથે હર ઘર મોદી શિવાય જોડાશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ટીમ ભાવનગર દ્વારા.
ભાવનગર ખાતે આજે શહેર ભાજપના જે પ્રકારે નવીનીકરણ કરવામાં આવ્યું છે તેનું લોકાર્પણ કરવાનું કામ કરવામાં આવ્યું છે. ગુજરાત ભાજપ પ્રદેશ પાર્ટીના જે અધ્યક્ષ છે વિશ્વકર્માજી, તેમના હાથે આજે રિનોવેશન જે થયું છે, કેટલાક ભાગો જે નવા કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ભાવનગર શહેરની મધ્યમાં જે કાર્યાલય હતું એને વિશાળ સ્વરૂપ પર આપવામાં આવ્યું છે. અનેક પ્રકારની સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. આજે જે પ્રકારે કહી શકાય કે જગદીશ વિશ્વકર્માજીના હસ્તે આ જે કાર્યાલય છે એનું લોકાર્પણ થયું. સાથોસાથ કેન્દ્રીય મંત્રી છે નીમુબેન બાંભણિયા એ પણ હાજર રહ્યા હતા, મનસુખભાઈ માંડવિયા પણ હાજર રહ્યા હતા, આ ઉપરાંત જીતુભાઈ વાઘાણી પણ હાજર રહ્યા હતા. અનેક ધારાસભ્યો, કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો પણ હાજર રહ્યા હતા. ભાવનગર શહેરની મધ્યમાં આવેલું જે આ ભાજપ શહેરનું જે કાર્યાલય છે હવે અતિ અતિ આધુનિક સાધનોથી સજ્જ થયું છે.